એક બગલો પાણીમાં પડી ગયો હે. આખું પડી ગયેલી એટલે ઉડી નહીં ગયેલો. પકડવા જાઓ તો હાથમાં આવી જાય. છે ને. આવી તો ગયો, થાકી રહ્યો લાગે. આમ ગયો ધરોળીમાં મૂક, પણ ધરોળીમાં પગ ન મૂકતો. પલ્લી ગયો, થાકી રહેલો છે. બગલો તો ટાંકામાં પડી ગયેલો છે. હવે ગમે એમ પડ્યો હોય. બેસ કરી બચવું હોય એવું લાગે. શું શી ખબર, થાકી રહેલા હે. પગનો જેવો વાંધો ને, અકળી ગયો એવું લાગે. કેમ ઉડતો ને? નખ બીજ ભાઈ ને પણ આ બેસ. પગનો વાંધો શી, પાંખનો વાંધો લાગે. પાંખ ભાંગી જેવો એવું લાગે. ગમે જનાવરના ગામ આવી ગયો શી ખબર. થોડોક ઉડે પછી ખબર પડે. હવે થોડોક પલ્લી ગયો ને હુકાય, ટાઈટનો ઠરી ગયો ને. મને જ બચવું હોય એવું લાગે. પછી હોય સાચું બચવું હોય એવું લાગે.